હાલો મિત્રો, બધાય જમવા. રીંગણા બટાટાનું મસ્ત મજાનું શાક બનાવ્યું છે. જો આવું કંઈક શાક છે, સરસ મજાનું બનાવેલું. આ છે છાશ અને આ છે મસ્ત મજાનો રોટલો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ જોઈ શકો છો નજારો, આવો કંઈક નજારો છે. તો આવી કંઈક અમારે સિંગ થઈ ગઈ છે મસ્ત મજાની. ખડ પણ જામી ગયું છે. બે દીમાં બે દીમાં ખડ પણ લેવું પડશે.
મિત્રો, તો અમે આજે આવી ગયા છીએ અમારી વાડીએ. તો જુઓ, અમારી વાડીમાં કંઈક આવો નજારો છે. તો તમે વીડિયો એન્ડ એન્ડ સુધી જોજો અને જો વીડિયો ગમે તો લાઈક, શેર ને ફોલો અને સબસ્ક્રાઈબ કરતા જાજો.
આ અમારે બેઠા છે જયદીપભાઈ, મસ્ત મજાના. કેમ છે જયદીપભાઈ? સારું?
ચેનલને લાઈક કરતા જાજો. હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં મજામાં થશો એવી આશા રાખું છું. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજનો તમને નજારો બતાવું. આ છે કંઈક ભીંડો, તમે જોઈ શકો છો ચાર હિંગો આવેલી છે. વિડીયો ગમે તો લાઈક, શેર, ફોલો કરતા જજો. ત્યાં સુધી બાય બાય.
જો મિત્રો, આ છે માંડવી, એક જ છોડવો છે, ઘણી બધી માંડવી.
સો મિત્રો, સરસ મજાનું વાદળ પણ અંધારી ગયું છે. વરસાદ આવવાની તૈયારીમાં છે. હરોડવા માંડ્યું, વરસાદ હરોડે છે. તો મિત્રો, જોઈ શકો છો, વરસાદ પણ આવી ગયો છે. ઘરે પૂગ્યા હતા. તો જોઈ શકો છો મિત્રો, સામે જયદીપ અને ગૌરવ બેઠો છે.
ચેનલને લાઈક કરતા જજો, સબસ્ક્રાઇબ પણ કરતા જજો.
અને ફોલો પણ કરતા રહેજો.
ને આ છે અમારી વાડી, લીલોતમ નજારો. વિડીયો ગમે તો લાઈક, શેર, ફોલો કરતા જજો. ત્યાં સુધી બાય બાય. નીકળો.